આજે આખા એ દેશની અંદર અયોધ્યામાં ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા જવા થઈ રહી છે, ત્યારે સમગ્ર ધોરાજીની અંદર દિવાળી જેવો માહોલ છે. તમામ હિન્દુ પરિવારો મંદિરોની અંદર જઈ મહાઆરતી કરી રહ્યા છે. મહાપ્રસાદના પણ કાર્યક્રમો રાખવામાં આવ્યા છે. આજે દિવાળી જેવો માહોલ સમગ્ર હિન્દુ સમાજની.
તમારા મનની વાત Maa News Live ઉપર સાંજે સાડા પાંચ કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા સત્તાણું બે બાવન જીરો એકસઠ પચીસ ઉપર કોલ કરવો.